નમસ્કાર મિત્રો, અત્યારે આવી ગયા છે બેટ દ્વારકાના બજારમાં. આપણે અહીં ટિકિટ બાજુ ટિકિટ લઈ લીધી છે. પર પર્સન વીસ રૂપિયા ટિકિટ છે, વીસ રૂપિયા. બોર્ડમાં બેસી ગયા છે અને અમને ટૂંકમાં જેકેટ મળ્યા નથી, બરોબર છે? મળ્યા તો છે પણ વાહ મોટા વાહ, હા હાથમાંથી આવીને લઈ જાય છે કા, જોઈ લે. દરિયાકાંઠાથી લઈ અને બેટ દ્વારકા સુધીનો આ બ્રિજ એકદમ તૈયાર થઈ ગયો છે. Gujrat આપકો બહુત અચ્છા લગા.
अच्छा लगा है।
आपकी यात्रा आना है, आएंगे शिमला जरूर आएंगे वो तो।
शिमला, शिमला आओ ना,
રાવણ જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે અમારા વિડીયોમાં. ડાયરો તમારો મજામાં હશે. અમારો ડાયરો પણ મહાદેવની કૃપાથી અને Dwarkadhish ની કૃપાથી એકદમ મજામાં છે, બરોબર ને વિજયભાઈ?
એકદમ મજામાં. સીતારામ, રામ રામ બધાને, કેમ છો?
અત્યારે અમે છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગ, જે Dwarka થી પંદર કિલોમીટર દૂર આવેલું છે. અહીંયા મહાદેવના એકદમ સરસ મજાના દર્શન કરી લીધેલા છે અને અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ Bet Dwarka તરફ, જ્યાંથી હજી પચીસ કિલોમીટર દૂર છે. અને વાગ્યા છે સાડા ચાર, બરોબર?
સાડા ત્રણ.
સાડા ત્રણ વાગ્યા છે,
હા, સાડા ત્રણ.
સોરી, મારો મોટો ભાઈ છે એટલે ભાઈ નાનાની ભૂલ તો હરખી કરે જ છે. સોરી મિત્રો, વાગ્યા છીએ અત્યારે સાડા ત્રણ. તો હવે આપણે જઈએ છીએ Bet Dwarka તરફ, તો મળીએ Bet Dwarka. મિત્રો વાગ્યા છે ચાર ને દસ થઈ છે અને આરંભડા ગામે પહોંચ્યા છીએ. આ જોવો છો, આ છે આરંભડા ગામનો નજારો અને આ છે એનો રોડ.
એકદમ જોરદાર સીન થઈ રહ્યો છે.
વિજયભાઈ, આપણે નાગેશ્વરથી નીકળ્યા ત્યાં આવે છે ખરાબ રસ્તો આવી ગયો કા, એટલે સહેજ એટલું કાપવામાં ઓલું થઈ ગયું, નકર તો વહેલા પહોંચી જતા આપણે. હું પણ ત્યાં ટૂંકમાં જે રોડ બનવાનું કામ ચાલુ છે એટલે ધીમે ધીમે આવવું પડ્યું. મિત્રો અત્યારે અમે છીએ ઓખા બંદર નજીક અને આ ઓખા બંદરમાં માછીમારો છે એની હોડીઓ પડી છે કે જેનું અમુક અહીંયા હોડી ભાંગવાનું કામ થાય, હોડી બનાવવાનું કામ થાય અને થોડુંક રિનોવેશન કે એમાં સુધારો કરવાનો હોય છે, એનું પણ કામ અહીંયા થઈ રહ્યા છે. કે welcome to the Bet Dwarka. બેટ Dwarka માં આપણું સ્વાગત છે. આપણે પહોંચી ગયા છીએ બેટ Dwarka માં. મિત્રો આ છે બેટ Dwarka ની અંદર જવા માટેનો ગેટ છે.
તો મિત્રો ચાર ને પચીસ થઈ છે અને આપણે અહીં ટિકિટ બાજુથી ટિકિટ લઈ લીધી છે. પર પર્સન વીસ રૂપિયા ટિકિટ છે. વીસ રૂપિયા અહીંથી Bet Dwarka અને બેટ દ્વારકાથી રિટર્ન, એટલે ચાલીસ રૂપિયા ટોટલ આવવા જવાનું તમે થાય. અને અત્યારે અમે છીએ બેટ દ્વારકામાં. જુઓ મિત્રો, આ આવો સુંદર નજારો છે બેટ દ્વારકાનો. વાહ, કેવું સુંદર છે,
એ આવ્યા જ રાખશે નહીં જો એમ પટકન લઈ લે હવે.
પક્ષી કાયમી ધ્રાય ધ્રાય કાયમી ભાઈ.
સરસ નજારો છે જે પક્ષીઓનો પાછળથી અવજારો.
અરે કઈ ઘટે જ નહીં. આમ મોટું દેખાડો મિત્રોને.
મિત્રો આ સાઈડ છે આપણો સિગ્નેચર બ્રિજ આવેલો છે. આ સાઈડ બધી બોટું પડેલી છે. અહીંથી આપણે આ પુલ છે જવાનું છે અને આગળ આપણે બોટ આવશે, બોટમાં બેસીને આપણે સામે જાશું.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ એકદમ કાંઠે અને આ છે આપણી હોડી. આ હોડીમાં બેસીને આપણે સામે કાંઠે જવાનું છે. અહીંથી પગથિયામાંથી ઉતરીને હોડીમાં બેસવાનું હોય છે અને આ બધે હોડીઓ આવેલી છે અને આ.
જઈએ છે
મિત્રો અમે બોટમાં બેસી ગયા છીએ અને અમને ટૂંકમાં જેકેટ મળ્યા નથી, બરોબર છે, મળ્યા તો છે પણ આમાં કે પહેરા જેવા નથી. તો આપણે કેટલા ભાઈ શું કહેવાનું,
તમે નો પહેર્યું?
લાઈફ જેકેટ
લાઈફ જેકેટ છે લઈ તો ભાઈ બોટ વાળાના ભરોસે છીએ છે પણ એ એકચ્યુઅલીમાં ફાવતા નથી કા અત્યારે.
પણ જૂના છે, જૂના છે તો અમને ગમતા નથી, ગમતા નથી. આ જો તો મેલા મેલા નથી ગમતા એટલે અમે નથી પહેર્યા, બરોબર.
ટૂંકમાં જયારે બોટમાં બેસી ગયા છીએ.
તો આપણે હોળી ચાલી નીકળી છે.
હા, હોળી ચાલી નીકળી છે પર કાંઠા ઉપરથી. મિત્રો આપણી હોળી નીકળી પડી છે હવે, બરોબર ને વિજયભાઈ?
એક ઉપર રાખ, હાથ ઉપર રાખીશ તો જ લેશે ઈ.
ભાઈ ઉપર રાખ એટલે અમે વિડીયો ઉતારીએ આમાં. હા વ્યૂ ખરી, મારા જબરા પંખી, વાહ મોટા વાહ. હા હાથમાંથી આવીને લઈ જાય છે કા, જોઈ લે. તો મિત્રો આપણે હોળીમાં બેસી ગયા છીએ અને આપણી હોળી એકદમ ઉપડી ગઈ છે. અહીંયા બધા માણસ બધા માણસો પણ એકદમ મજા માણી રહ્યા છે હોળીની.
આ બોડીગાર્ડ, આ બોડીગાર્ડ છે આપણી ફતે.
મારી બાજુ આ પક્ષીઓ છે, અત્યારે હાથમાં બિસ્કિટ રાખ્યું હોય એ પણ ખાઈ જાય છે, બરોબર ને? આ ભાઈના હાથમાંથી ખાધું હતું છે બિસ્કિટ, બિસ્કિટ એ ભાઈલા પૂરા થઈ ગયા છે.
ડેમો બતાવો. અરે અરે
પક્ષીઓને એકદમ સરસ સીન આવેલો છે.
ખોટું ખોટું રખાય.
અમારી બોટ ઉપડી ગઈ છે ને એકદમ મજા આવે છે અત્યારે. દરિયાની એકદમ વૈસો વૈસ પોઈ ગયા છે, બરોબર વિજયભાઈ? કેવીક મજા આવે અત્યારે,
એકદમ મસ્ત.
જોરદાર એડવેન્ચર જેવું થઈ ગયું હે હાવ. અરે પક્ષીઓ ને આજુબાજુ ને વાહ, સરસ સરસ સીન આવે છે એકદમ. મિત્રો અત્યારે એકદમ ઓખા અને બેટ દ્વારકાની વૈસે પોગી ગયા છીએ. બહુ મજા આવી રહી છે. પક્ષીઓ પણ જો અમારે યાર મજા આવે છે, કારણ કે એને ખાવા માટે બિસ્કિટ ને મમરા ને એવું મળી રહે છે.
વાતાવરણ પણ સારું છે.
વાતાવરણ પણ સારું છે, બહુ તડકો હાવ છે નહીં ને આમ ચોમાસા જેવું થઈ ગયું છે. થોડા થોડા વાદળાઓ આવી ગયા છે. મિત્રો સામે આવી રહ્યો છે સિગ્નેચર બ્રિજ, કે જે એકદમ એનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને ઓગણીસ કે અઢાર ફેબ્રુઆરી, ક્યારે
શાયદ ઓગણીસ યા બાવીસ ફેબ્રુઆરી.
ઓગણીસ કે બાવીસ ફેબ્રુઆરીના દિવસે આનું લોકાર્પણ કરવાનું છે અને પછી આ બ્રિજ ખુલ્લો મૂકવાનો છે. છેક ઓખા કા ઓખા લઈ ઓખાનો દરિયાકાંઠાથી લઈ અને Bet Dwarka સુધીનો આ બ્રિજ એકદમ તૈયાર થઈ ગયો છે. અહીંયા વિજયભાઈ કેવું હોય છે કે આ કેટલી બધી હોડીઓ હશે તો આ બધા એનો વારામાં ઉગતા હશે ને કે ભાઈ આજે આ હોડીનો વારો ને કંઈક નંબર ને એવા આપેલા હશે એમ
હા, એવી કઈ સિસ્ટમ હશે, આપણે બહુ કઈ ખ્યાલ નથી, પણ એવી સિસ્ટમ હોવી જોઈએ.
હોવી જોઈએ એમ, તો જ બધાનો વારો આવે.
બધાની રોજી રોટી થઈ જાય.
નકર જો નકર આ બધી હોડીઓ છે એ એના માટે જ પડી છે કે આનો આજે વારો નહીં હોય એટલે એ એમ જ છે અહીંયા. ધીમે ધીમે હવે અમારી હોડી ખાલી થઈ રહી છે તો અમે પણ હવે બહાર નીકળીએ છીએ, કારણ કે આપણે બેટ દ્વારકાના કાંઠે પૂગી ગયા છીએ. મિત્રો પાંચ વાગવા આવ્યા છીએ અને આપણે ઓખાથી બેટ દ્વારકા એટલે કે ઓલા સામે કાંઠેથી આ કાંઠે આપણે આવી ગયા છીએ. શું કે વિજયભાઈ આ સાઈડ શું કે વિજયભાઈ, કેવી મજા આવી હોળીનું એડવેન્ચર લઈને?
ઓકે. અરે પહેલી વાર બેઠા અમે તો બહુ મજા આવી ગઈ.
પહેલી વાર અમારા વિજયભાઈ છે, હું ત્રીજી વાર આવું છું, મારા વિજયભાઈ છે હજી બીજી વાર આવ્યા છે.
પહેલી વાર યાર.
પહેલી વાર મનસી બીજી વાર આવ્યો હોય છે.
તો નહીં નહીં, પહેલી વાર.
આપણે ઓલા સામે કાંઠે આવ્યા છીએ, સામે કાંઠેથી આ બધી હોળીમાં બેસીને અહીંયા આવેલા છે. આ બધી હોળીઓ પણ એ જ છે કે આમાં રોજ બધાયનો અલગ અલગ વારો હોય છે.
મિત્રો, બેટ દ્વારકામાં મારા અને મારા મોટા ભાઈ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આવી ગયા છે બેટ દ્વારકામાં અને બેટ દ્વારકાની બજારમાં ફરીએ છીએ અને જઈએ છીએ માધવરાયજીના મંદિરે, કે જ્યાં આપણા ભગવાન શ્રી કૃષ્ણ અને એમની સાથે એમના ધર્મપત્ની શ્રી રૂક્ષ્મણીજીનું મંદિર આવેલું છે. મિત્રો, બજારમાંથી થોડાક જ આપણે આગળ આવી જાય છે, ત્યાં આવી જાય છે આપણે દ્વારકાધીશજીનું મંદિર. તમે ઉપર જોવો છો કે લખેલું છે કે દ્વારકાધીશજીનું મુખ્ય મંદિર. નમસ્કાર મિત્રો, અત્યારે આવી ગયા છે બેટ દ્વારકાના બજારમાં અને માધવરાયજીના સરસ મજાના દર્શન કરી લીધેલા છીએ ને વાગ્યા છે અત્યારે સાડા પાંચ વાગ્યા છીએ.
તો મિત્રો, આપણે દર્શન કરીને હોડીમાં બેસવા પાછા આવી ગયા છીએ, જે આપને બેટ દ્વારકાથી ફરી પાછા ઓખાના કાંઠે લઈ જાય છીએ. તો આપણે આવી ગયા છે હોડીની એકદમ અંદર અને પાછળ મારા મોટા ભાઈ લઈ લીધા છે લાઈફ જેકેટ.
મિત્રો, આપણી હોળી છે એ નીકળી પડી છે. બેટ દ્વારકાથી આપણે નીકળી પડ્યા છીએ અત્યારે. મિત્રો, આપણા લાઈફ જેકેટ ચડાવી દીધું છે. આપણા ભાઈ કેમ એમ જ છે? મિત્રો, આપણે લાઈફ જેકેટ પહેરી લીધું છે અને બેટ દ્વારકાથી આપણે નીકળી પડ્યા છીએ. જેવું થવા આવ્યું છે અને બેટ દ્વારકાથી અમે હોળીમાં બેસીને પાછા ઓખા પોર્ટ ઉપર આવી ગયા છીએ. હવે વિજયભાઈ શું કહે?
હવે મન તો છે શિવરાજપુર બીચ જવાનું.
તો હવે જઈએ છીએ અત્યારે શિવરાજપુર બીચ તરફ જઈએ. ભૈયા છે,
तो अब हमारा इंटरव्यू लो ना आप तो।
હા, લે લો.
भैया है, भैया जो शिमला से आए हैं इधर,
हाँ, शिमला से आए हैं, आपका पहले तो स्वागत है, आपके चैनल का स्वागत है।
स्वा, स्वागत आपका।
जो आप हमारे को चैनल पे, चैनल Gujrat पे हमारे को ले रहे हैं,
Gujrat में आप आपका Gujrat और Bet Dwarka में स्वागत है।
માઈક ઈકો દે નહીં સંભળાય.
हमें बहुत अच्छा लगा है दुकान Dwarka, बहुत अच्छी लगी है, खासकर Gujrat बहुत अच्छा लगा है, बहुत अच्छा लगा है।
Gujrat आपको बहुत अच्छा लगा। और आपकी यात्रा कैसी रही?
मोदी जी ने बहुत अच्छा काम कर रखा है।
आपकी यात्रा कैसी रही?
यात्रा हमारी बहुत अच्छी रह रही है, प्रभु की कृपा से बहुत अच्छी है।
दर्शन दर्शन वर्शन अच्छे हो गए आपके?
दर्शन अच्छे से हो रहा है, बहुत अच्छे से हो रहा है, इतना भीड़ भड़ाका भी नहीं है, ठीक से है, ठीक से दर्शन हो रहा है।
क्योंकि ऐसा क्या अभी त्योहार का टाइम नहीं है ना, तो इसलिए, वरना तो बहुत भीड़ रहती है इधर।
अच्छा, इसलिए दर्शन भीड़ तो रहती है। और यहाँ देखने लायक और क्या है Gujrat में?
Gujrat में तो बहुत है, ये Dwarkadhish है भाई, श्री सोमनाथ महादेव है, इधर गिर है, जूनागढ़ में
प्रथम ज्योतिर्लिंग बोलते हैं ना, जब बारह ज्योतिर्लिंग में प्रथम ज्योतिर्लिंग
प्रथम ज्योतिर्लिंग सोमनाथ में, दूसरा इधर नागेश्वर।
सोमनाथ, नागेश्वर।
बारह ज्योतिर्लिंग में से दो Gujrat में।
तो क्या आप हिमाचल हिमाचल भी कभी आते हैं?
हिमाचल देखते आना है, आएंगे,
आना है, आना है।
शिमला, शिमला आओ ना कभी, शिमला,
शिमला जरूर आएंगे।
शिमला,
शिमला भी आओ।
वो तो अपने भारत का क्या कश्मीर है, वो सब
हरिद्वार,
हाँ,
उतना देखने लायक,
हरिद्वार
आजकल आजकल स्नोफॉल हो रहा है शिमला आजकल।
स्नोफॉल स्वर्ग कहते हैं उधर।
આપણા શિમલાથી આવેલા મહેમાન છે જે આપણે સવારે હોટલ ઉપર મળ્યા હતા અને અત્યારે પાછા અહીંયા મળ્યા છે. એને પણ રસ્તામાં મળતા જ આવે છે.
રસ્તામાં મળતા જ આવે છે.
એનું પણ યાત્રા એકદમ સરસ થઈ, અમારી પર થઈ ગઈ છે. તો હવે આપણે મળીએ શિવરાજપુર બીચ ઉપર. વિજયભાઈ છે, વિજયભાઈ પાર્કિંગમાંથી બાઇક કાઢી લીધેલ છે. હાલો વિજયભાઈ, જવા દ્યો.
બસ ને.
Jay Dwarkadhish.
Dwarkadhish માગો વીસ તો આપે ત્રીસ.
ત્રીસ. તો મિત્રો આ છ ને વીસ થઈ છે અને બેટ દ્વારકાથી નીકળી પડ્યા છીએ અત્યારે અને આપણે જઈ રહ્યા છીએ શિવરાજપુર બીચ બાજુ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છીએ Dwarka. બેટ દ્વારકાથી નીકળ્યા એટલે રસ્તામાં શિવરાજપુર બીચ આવ્યું હતું, પણ એ તો સાડા છ વાગે બંધ થઈ જાય એટલે એ તો બતાવવાનું નથી, એટલે એ કાંઈ વસ્તુ એક્સપ્લોર થઈ નથી. અત્યારે પછી અમે ત્યાંથી આવી ગયા છીએ Dwarka માં. ને આ છે Dwarka નો નજારો. રાત પડી ગઈ છે અને હવે પાછા અમે અમારા ઘર તરફ પોરબંદર એટલે કે આદિત્યના બાજુ જઈ રહ્યા છીએ. બરોબર ને વિજયભાઈ?
બરોબર.
Dwarka માં આવી ગયા છીએ તો સામે દ્વારકાધીશજીનું મંદિર દેખાય છે, તો છેલ્લા દ્વારકાધીશના આપણે દર્શન કરી લઈએ અને પછી આપણે ઘર તરફ નીકળીએ.